નમસ્કાર મિત્રો સ્વાગત છે આપ અમારી તો હાલ મિત્રો હવામાન વિભાગે કરી વરસાદની આગાહી અને મિત્રો આજે ક્યાં ક્યાં પડશે ભારે થી અતિભારે વરસાદ તો મિત્રો વરસાદ તેમજ વાવાઝોડાને લગતી તમામ નવી અપડેટ માટે અમારી ચેનલ ની અંદર જે પણ મિત્રો નવા છે સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો વિડીયો ગમે તો કરો શેર કરો અને કોમેન્ટ કરો નમસ્કાર મિત્રો સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલમાં તો હાલ મિત્રો બંગાળની ખાડી અને અરબી સમુદ્રની અંદર વર્ષે નવી સિસ્ટમ અને આ સિસ્ટમ જે છે એ વાવાઝોડું બનશે કે નહીં તેના વિશે મિત્રો માહિતી જાણવા માટે અમારી ચેનલની અંદર જે પણ મિત્રો નવા છે સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો આવો જ સાથ અને સહકાર પણ આપતા રહેજો તો મિત્રો હાલની જો આપણે વાત કરીએ તો રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર આગામી ત્રણ દિવસ સુધી થતી ભારે વરસાદની જ્યારે આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે જેની અંદર મિત્રો આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર

આવો છાત્ર સહકાર આપતા રહો તો મિત્રો આપ સૌનો ખૂબ ખૂબ આભાર